આવી છે સખીને દી હે. જો કે પાડોશી આપણી ઢાલ ન રાખતા હોય તો તો એમાં ભગવતી અને ઢાલ છો ભાઈ. સોનાના નામની ચુંદડી રે માં, ચુંદડી રે માં, ચુંદડી લેરા. એ ચુંદડી રે સવા સવા વાખની રે સવા વાખની રે માની ચુંદડી લહેરા. ચુંદડી હલો ચુંદડી સવા સવા વાખની રે સવા વાખની રે માની ચુંદડી લહેરા.
બાપા ઉશીના લઈને અત્યારે દીજો, પછી હવારે વસા પછી હવારે નકામ હો. આવશે સુક્યા મેવલા બાપા, વાદળ હરડું કરુડ થાય, વીજળીના કડાકા ભડાકા થાય અને વરસે નહીં તો બાપા મોટો નિહાકો નાખવી હો. તો એમ આજ તમારા આશ્રયનો ધર્મ છે અને આશ્રયનો ધર્મ આજે તમારી માથે છે બાપા. કોઈ બાકી ન રહેશે બાપા, આટલી ઉતાવળ રાખો.
અને જો કે સુંદરી આવી જાય ત્યાર પછી કોણાનો કામ આવે છે ભાઈ.
અને ચુંદડી આવ્યા પછી આ માથાની ઉપર ગ્લાસ મૂકી અને ગ્લાસ માથે ગોળો ફેરવવાનો છે અને પણ એમાંથી પાણી પણ તમને ઉડાડીને માં જગદંબાની દયા છે તો બતાડવાનું છે બાપા, એટલે ઉતાવળ રાખો.
ભાઈ એ સમજી જાઓ, અમારી જિંદગી દાદા આવો ભાઈ, એમના તરફથી એકસો એક રૂપિયાની ચૂંટણી આવે ભાઈ ભાઈ ભાઈ.
નામ ગોકે ન જો બાપા, બેનું ને આ તો બાપલા થાય નહીં થાય, પછી અમુક ને એમ થાય કે મારા ઘરવાળાએ સો રૂપિયા આપ્યા, મારા દીકરે પાંચસો આપ્યા, પણ બાપા તો એને આપ્યા છે હો. આ તો જે હાથે તે સાથે પાંચ વાગ્યાનું પુણ્ય કરો.
નવ માતાજી નવ ચુંદડી થઈ છે. આગળ આવે ને આ
ભાઈ ભાઈ
ચુંદડીના બોલ બોલાય હોજી રે આવા નિગાળાના ચોકમાં.
ચુંદડીના બોલ બોલાય રે આવે નિગાળા ચોકમાં.
ચુંદડીના બોલ બોલાય હોજી રે આવા નિગાળાના ચોકમાં.
ચુંદડીના બોલ બોલાય હોજી રે આવે નિગાળાના ચોકમાં.
કોઈ હોશિયાર ચુંદડી ઓઢાડે,
કોઈ હોશિયાર ચુંદડી ઓઢાડે,
ચુંદડી ઓઢાડે મન કોયલા ગવરાવે.
ચુંદડી ઓઢાડે કોયલા ગવરાવે.
પલ મારે બેડો કર પાર રે આવા નિગાળા રે ગામમાં. આરતીની શોભાય પાર હોજી રે આવા જગદંબાના ચોકમાં.
આરતી
બાપા ગાય રાખ્યું તો હવા સુધી હાંગલા હારા ન આવે. ઉત્તમ રાખો બાપા, એકવી સુનડી.
બીજી એક તો રામ સો રૂપિયા રામ ભરોસે માની ચુંદડીમાં આવે છે.
ભાઈ ભાઈ ભાઈ
હા, પાંચ અગિયાર ને પાંચ સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, હા ત્રીસ.
ભાઈ ભાઈ, આ તો નિંગાળા છે ભાઈ. સુધી નહીં પણ એકાવન માંગ્યો ને ભાઈ, તો એકાવન સુધી પૂરી સારો ભાઈ. ભાઈ નિકાળો ભાઈ.
માતાજીની ચુંદડીમાં મારા બેન આપી જાય છે બીજા સો રૂપિયા. વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ ભાઈ
હાલો બાપા, હવે એટલું કે ગોળો ફેરવાનો છે, પણ જેને માતાજી જગદંબા દીધું હોય એક ગોળામાં પાણી વાળી નોટ કરી અને ગોળે સોટાડે એટલે એનો રૂપિયો બાપા અમે લખે થીંગીમાં ન જાય. કદાચ આવડી દુકાને કોઈ વસ્તુ લેવા ગયા હોય અને ન લેવાની વસ્તુ લેતા ને તો આપણું ધર્મ આવે કે રેવા બીજી બેટે નોટ અમને ના ન પડે, પણ હૃદયમાં ધ્યાન કરો કે આપણે નથી લેવું.
ભાઈ ભાઈ
અને કદાચ રૂપિયા ખૂટ્યા હોય તો માતાજી હાથ વાય ન દેવા, હોશિયાર હોય તો બારણે બેઠો હોય તો મારે જેવો હોય તો એમ ભાઈબંધ હારો હોય તો આવીને કે કે કેમ આજ ઉદાસ છો? તો કે તાર ભાભી નહીં કે ઓલું મકાન ઓલું મકાન, ઘરમાં પૈસા નથી, પૈસા વગર શું કરવું? તો બાપા એમ કે જોતા એટલા લઈ જાય, એમ આવે. પછી આપણે આંખી વિશે આવીને ત્યાં ગુન્યા કાંટા રાવ વાગવા દીશો, પણ આપણે આંખી ઉઘાડીને આવવું પડે. તો ધર્મને ગાડીને થોડો થોડો ધક્કો મારો, કારણ કે જે પાણી વાળી નોટ, એવું નહીં કે રૂપિયા બે રૂપિયા નથી હાલતા, એટલે દસ વીસ પચાસ હો અને જીગર હાલે તો તમારે એક એક નોટ છોટાડવાની કોઈ બાકી ન રહેશે બાપા. હાલા બાજુથી બે નોટો ગોળાને છોટાડે છે, એની જગદંબા શા રાખતો સાય રાખે, કુલદેવી ભરે ભંડાર રાખે. એની ગાળામાં સાંડલિયો ઉગ્યો મોરી માં, યાવા ગબર ગોથે નંજવાળ પડ્યા મારી માં.
તારા ભગતો દર્શન મારી માં, કે ભગતોને દર્શન દેજો.
એ તો છે લેજે સુમરા એ જી સોના ચોટડિયા ચોટડિયા જા. એ જી સોટો લેજે સુમરા અને મતો નો ને નાગો એ અરે કાતો આહી હિયમા એ રમત ભમતો રાય રમત
કરણી ભમરડી મારે દાદી રે ભવાની ના,
મારી ભવાની મારે જાની રે ભવાની
કરણી ભમરડી મારે દાદી રે ભવાની,
કરણી ભવાની મારે દાદી રે ભવાની માં. ભાઈ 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 ભાઈ, જોકે હજી તો અમારે વિક્રમભાઈ ગોળાવાળા જોકે ઘણા કામ તમારી સમક્ષ કરવાના બાકી છે. હે, હજી તો ગોળો ફરશે, માથે ત્રિશુળ મૂકશે અને એની માથે ગરબો રહેશે અને ગ્લાસ ઉપર ગોળો ફરશે. હો ભાઈ, પણ જ્યાં જ્યાં મોજ આવે અને મારા બાપડી આવજો અને ગરબાને વધાવજો.
અરે આ ગરબા સોનાનો
સોનાનો સૂરજ ઉગ્યો રે.
આજ મારે આય લીલા લે આજી પધાર્યા મારે આંગણે દેવો. આજ મારે. આય લીલા.